આજે આપણે એક ખૂબ જ ઉપયોગી અને તદ્દન નવી કન્ડિશનમાં રહેલું જનરેટર વેચવા માટેની માહિતી લઈને આવ્યા છીએ. જે ખેડૂત ભાઈએ પોતાનું નવું જનરેટર લેવું હોય તેમના માટે આ એક ફાયદાની ડીલ છે. હવે જો વાત કરીએ જનરેટરના કન્ડિશનની, તો તમે વિડીયોમાં જોઈ શકો છો, જનરેટરની કન્ડિશન તદ્દન નવા જેવી છે, કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી. આ જનરેટર ચોત્રીસ એમ્પિયરનું છે. વીજળી માટે આ થ્રી ફેઝ જનરેટર છે. મોટા પંપ, મિલ કે હેવી મશીનરી ચલાવવા માટે ઉત્તમ છે. હવે જો વાત કરીએ જનરેટરના મોડલની, તો આ જનરેટર બે હજાર ત્રેવીસનું લેટેસ્ટ મોડલ છે. આ જનરેટર માત્ર છસો કલાક જ વાપરેલું છે. હવે જો વાત કરીએ કિંમતની, તો આ જનરેટરની કિંમત પંચોતેર હજાર રાખેલી છે, જેમાં ફેરફાર કરી દેવામાં આવશે. હવે જો વાત કરીએ આ જનરેટર ક્યાં જોવા મળશે, તો આ જનરેટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો રાજકોટ, ગામ મનહર એમાં જોવા મળશે. માલિકનું નામ સંજયભાઈ, તેમનો મોબાઈલ નંબર સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. જે કોઈ પણ ભાઈઓએ જનરેટર લેવાની ઈચ્છા હોય તે આપેલ નંબર ઉપર ફોન કરી શકે છે. કોઈપણ પ્રકારની જાહેરાત અપાવવા માટે આપેલ નંબર ઉપર મેસેજ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.